જુઓ તમે, ગણપતિ દાદાનું સ્થાપન કરી નાખ્યું છે અમારે અને મેડમ બનાવે છે લાડવા. Hello, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં મજામાં જઈશો? તો મિત્રો, બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો જો સવાર સવારમાં આપણે આવી ગયા છીએ દુકાને. દુકાને થોડુંક હમણાં કામનું વધારે છે એટલે બ્લોક બનાવવાનો ટાઈમ નથી રહેતો. તો મિત્રો, જો આજે આપણે છે ને એક મેડમ ઉપર છે અમારા દવાખાનામાં ડૉક્ટર, એની ફ્રેન્ક કરવાની છે. જો આ ગાડી એની છે, આપણે એ ગાડીને હટાડી દેવાની છે અને પછી આપણે જોવું છે મેડમ કેવી ગુસ્સે થાય છે. મેડમ થોડા ગુસ્સાવાળા છે પણ આપણે સાહસ કરી જોઈ. તો આ ગાડીનું ફ્રેન્ક કરી હમણાં થોડી વારમાં, તો બ્લોકમાં બન્યા રહીજો. મિત્રો, અત્યારે જો 1 વાગી ગયો છે અને આપણને લાગી ગઈ છે ભૂખ, તો હવે આપણે જઈએ છીએ ઘરે. સંતોષભાઈ અમારે તૈયાર થઈ ગયા છે અને હવે જઈએ આપણે ઘરે જમીએ. તો મિત્રો, જો આ મેડમનું આજે ફ્રેન્ક કરવાનું હતું પણ આજે કેન્સલ થયું, કારણ કે મેડમને ખબર પડી ગઈ. એટલે આજે ફ્રેન્ક કરવાનું, આ ગાડી ઉપર ફ્રેન્ક કરવાનું હતું પણ આપણે આજે કેન્સલ થયું. પાછા ક્યારેક વિચારશું એવું. આજ મેડમને કોકે કહી દીધું એટલે એને ખબર પડી ગઈ, એટલે આપણું ફ્રેન્ક થયું છે કેન્સલ. તો આપણે હવે જઈએ છીએ સીધા ઘરે.
તો આપણે ઘરે આવી ગયા છીએ. આજે છે ગણેશ ચોથ. તો
જુઓ તમે, ગણપતિ દાદાનું સ્થાપન કરી નાખ્યું છે અમારે અને મેડમ બનાવે છે લાડવા. તો આજે લાડવા ખાવાની મજા આવવાની છે. જુઓ, તૈયારી કરવા મળ્યા છે. આમાં હું કુકરમાં છે અડદની દાળ ને લાડવા.
અડદની દાળ. હા.
તો તો મજા મજા.
હા, તમારી ફેવરેટ વસ્તુ.
તો આજે આપણને લાડવા બહુ ભાવે મિત્રો, તમારે ખાવા હોય તો આવી જાઓ આપણી ઘરે.
હા.
તો આગળ બની જાય પછી તમને બતાવીએ.
બતાવો.
તો મિત્રો, આપણે જો અત્યારે ફ્રેશ થઈ ગયા છીએ અને મેડમ શું કરે છે જોઈએ હવે. શું કરો છો હવે?
તો મુઠિયા તળાઈ જશે.
સરસ, હવે જલ્દીથી લાડવા બનાવો.
અને અહીંયા જો હજી ઓલા કરવાના છે, સુરમું કરવાના દેશી.
અને આ સાણી દેશી જ અમને બહુ ભાવે.
એના જ મીઠા થાય મિક્સર કરતા તે.
જો આ તળે છે, તો થોડીક જ વાર છે ને.
બસ હવે થોડીક જ વાર છે, આગળ સુરમું થઈ જાય પછી ગોળ અને ઘીની પાય કરી નાખું, કાજુ બદામ નાખશું થોડાક એવા, અને પછી તમને અડદની અડદની દાળ.
દિવ્યેશભાઈ જો, તો હવે જલ્દીથી બનાવો. હવે લાગી છે બહુ ભૂખ હવે.
મને લાગી છે.
તને લાગે ને? હાલો ઝડપથી હવે બનાવી નાખે ને તો આપણે જમવાનું કરી દઈએ.
તો આપણે જલ્દી બનાવો તો કઈ ખાઈ ને.
ચાલો, બીજું આજે અમારે દિવ્યેશભાઈનું જો રિઝલ્ટ આવી ગયું છે. કેમ રહ્યું ભાઈ?
બહુ સારું.
કેટલા ટકા આવ્યા?
65 આવ્યા.
બસ
બસ, મારે આટલું ઘણા એટલે.
પાસ થઈ ગયા ને કેમ?
માંડ.
તો દિવ્યેશભાઈ અમારે કે ભલે ને ટકા ઓછા આવ્યો પણ પાસ થઈ ગયા ને. ટકા ઓછા ન આવ્યો તો દિવ્યેશભાઈનો આ વખતે મેળ આવી જવાનો હતો, કારણ કે આપણે એને મેથી પાક ખવડાવવાનો હતો. પણ દસમામાં 65% એટલે સારું જ કહેવાય. મોજ કરો, બીજું હું.
બસ થોડાક દી વેકેશન ના છે, પછી તો બહાર.
હવે તને થોડીક પાર્ટી આપી દેવું.
કેદી?
બસ આપણે તને હોટલમાં લઈ જઈએ. મેં તને કીધું હતું ને, પાસ થાય એટલે હોટલમાં લઈ જાઓ.
Thank you.
તો મિત્રો, એવું છે બધું. મેડમ જો અમારે લાડવા બનાવે છે.
જો.
એવું છે.
ઘી અને ગોળની પાઈ લીધી છે.
કાજુ બદામ ને જુઓ તમે કેવા મસ્ત મજાના લાડવા બને છે.
કાજુ બદામ, ઘી અને ખસખસ. બહુ ગુંદર ને કોઈને ભાવતું નથી એટલે પછી બધું ન નાખે. સાદા બનાવી નાખે.
હવે જલ્દી બનાવો ને, બહુ ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગી છે, તો રહેવાતું નથી.
આરાધના બેન જો અમારે લાડવા વાળવાની તૈયારી કરે છે. તો મિત્રો, જો ગણપતિ દાદા માટે લાડવા બની ગયા છે. અમારે બેને જો નાના નાના બનાવી નાખ્યા છે. હવે આપણે મિત્રો, જો ગણપતિ દાદાને જવા દીધું છે અને હવે આપણે ચાલુ કરી લાડવા ખાવાનું. જુઓ તો અડદની દાળ, રોટલા, લાડવા, છાશ અને જો તો હાલો બધાય.
લાડવા.
મિત્રો, જો આજે પેટ ભરીને લાડવા ખાઈ લીધા છે. આપણે ખાલી ત્રણ ખાધા. તે કેટલા ખાધા?
બે.
હવે ખોટું ફિલ્મમાં પાંચ લાડવા ખાઈ ગઈ ને ખોટે ખોટું આવો વણી ખાઈ છે.
ના રે, બે તો બહુ થઈ ગયા. પાંચ લાડવા નથી ખાધા. પાંચ લાડવા તો કેટલા થાય?
પાંચ લાડવા ખાઈ ગઈ એકલી. તમને લાગે?
ના રે, ના ના, બે જ ખાધા છે હો.
જુઓ તમે આમાં. પાંચ લાડવા ખાઈ ગઈ ને એક ટાળી તો ખાલી ઓલી દાળ પી ગઈ.
તો એ દાળ ખાધી પણ લાડવા બે જ ખાધા.
જો તમને એટલે સુકાઈ ગયેલી લાગે હવે.
આ કોણ છે?
કોનો છે મને દેખાતું નથી. હા, જો અમારે મેડમ નાના એવા હતા એનો ફોટો છે. જો કેવી લાગે અત્યારે.
કેવા છે?
તો મિત્રો, તો આ એ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
કેવો છે આનંદ થાય નાનપણનો ફોટો.
તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા. આવજો.
આવજો.